રાજકોટમાં મંગળવારે આવેલા 2 ઇંચ વરસાદમાં શહેર પાણી પાણી થઈ ગયું હતું, જેમાં નાનામવા રોડ પર વરસાદી પાણી ભરાયા હોવાથી વાહનને લઈ જતી 22 વર્ષીય યુવતી સ્ટ્રીટ લાઇટ પોલમાં અથડાતા રસ્તા પર પાણી ભરાયેલો હોવાથી વીજ શોક લાગતા જ તે સ્થળ પર જ ઢળી પડી હતી. યુવતીને તાત્કાલિક ખાનગી હોસ્પિટલ ખસેડવામાં આવી હતી, પરંતુ સારવાર કારગત નીવડે તે પૂર્વ જ પ્રાણ પંખેરું ઉડી ગયું હતું. હાલમાં જ સમગ્ર ઘટનાના CCTV ફૂટેજ પણ સામે આવ્યા છે. ઘટના અંગે તાલુકા પોલીસ અકસ્માત મોતની નોંધ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. હરિદ્વાર હાઇટ્સ બી વિંગમાં રહેતી 22 વર્ષીય નિરાલી વિનોદભાઈ કુકડિયા નામની કોલેજિયન યુવતી મંગળવાર રાત્રિના 8 વાગ્યા આસપાસ ચાલુ વરસાદે પોતાનું ટુ વ્હીલર લઈને જતી હતી, ત્યારે નાનામવા રોડ નજીક આવેલા સત્યસાઈ હોસ્પિટલ પાસેથી પસાર થતા સમયે તેની સાથે અકસ્માત સર્જાયો હતો. નજીકમાં રોડ પર પહોંચતા ત્યાં વીજપોલ હોવાથી અને પાણીમાં ચાલુ વીજ વાયરમાંથી યુવતીને કરંટ લાગતા તે બેભાન થઈ ઢળી પડી હતી. બનાવના પગલે લોકોના ટોળા એકઠા થઈ જતા તેણીને સારવાર અર્થે રાજકોટની ખાનગી હોસ્પિટલ ખસેડાઈ હતી.
એવું છે કે જે સાંજે વરસાદ હતો ને, તો ત્યારે રોડ ઉપર પાણી બહુ ભરાણા હતા અને પાણી ભરાણા હતા તો જે નીચે ડિવાઈડરના જે વીજળી પોલ હતા એમાં કરંટ ચાલુ હતો. તો જેવો પગ મેલો પાણીની અંદર તો આખી આખી જકડી લીધી. એની પહેલા પણ બે ત્રણ લોકોને કરંટ લાગ્યા હતા અને એની પાછળ જે ગાડી એક હતી એક્ટિવા વાળા ભાઈ, એને પણ કરંટ લાગ્યો હતો. અને એ કાલ મારી મુલાકાતે આવ્યા હતા એડ્રેસ ગોતતા ગોતતા, અને એણે એમ કીધું કે તમારે ક્યાંય પણ જરૂર પડે તો એવિડન્સ માટે હું કમ્પ્લીટ છું, કે જ્યાં તંત્રની બેદરકારી છે તો એ તંત્ર મોન્સૂન સત્ર ચાલુ થાય ત્યારે ગટર વિભાગ, ડ્રેનેજ શાખા હોય કે જીઈબી હોય, જે જે સેક્ટર મોન્સૂન સત્રની અંદર પ્રજાને નડે એમ હોય કે નુકસાન કરતા હોય તો એ ત્યારે એ તમામ તંત્ર ક્યાં જાય છે કે આવી ઘટનાઓની કે વાટ જોવે છે?
બનાવની જાણ થતાં પરિવારજનો પણ હોસ્પિટલ દોડી ગયા હતા, પરંતુ ટૂંકી સારવાર દરમિયાન યુવતીનું મોત નિપજતા પરિવારમાં શોક વ્યાપી ગયો હતો. બનાવની જાણ થતાં તાલુકા પોલીસ સ્ટાફ દોડી ગયો હતો અને યુવતીનો મૃતદેહ પોસ્ટમોર્ટમ અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડી જરૂર કરી કાર્યવાહી હાથ ધરી હતી. ઉલ્લેખનીય છે કે ચોમાસા પૂર્વ મેન્ટેનન્સ કામગીરી કરવાની અનિવાર્ય હોય છે, પરંતુ આ વખતે આ કામગીરીમાં ક્યાંક ચૂક રહી ગઈ હોઈ શકે. આ કારણે જ આ દુર્ઘટના સર્જાઈ અને એક યુવતીને પોતાનો જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. Kaushik Patel, report, Hind TV news, Surat.